કમલમ ખાતે ભાજપની મહત્વની બેઠક યોજાઈને આગામી લોકસભા ચૂંટણીને લઈને બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. તો બેઠકમાં ભાજપના ધારાસભ્યો, સાંસદો અને મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા. બેઠકમાં રાજ્ય સરકારના સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ ઉપસ્થિત રહ્યા હતા. કમલમ ખાતે ભાજપની મહત્વની પૂર્ણ બેઠક યોજાઈ હતી આજે, જેમાં આગામી લોકસભા ચૂંટણીને લઈને બેઠકમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ બેઠકમાં ભાજપના ધારાસભ્યો અને સાંસદો, મંત્રીગણો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો લોકસભાની ચૂંટણી લઈને ભાજપ એક્શન મોડમાં જોવા મળી રહી છે. તો ભાજપના ચૂંટણી પહેલા જ સંખ્યાબંધ કાર્યક્રમો યોજાયા હતા. ગઈકાલના રોજ પણ જેપી નડ્ડા રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા અનેક જગ્યાએ ભાજપના કાર્યક્રમ યોજાયા હતા, કાર્યાલયોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો ભાજપ જે હંમેશા એક્શન મોડમાં રહેતી હોય છે તે ફરી એકવાર એક્શન મોડમાં જોવા મળી રહી છે અને ચૂંટણીનું રણશીંગું ગઈકાલથી જ ફૂંકાઈ ગયું હતું અને આજે ફરી એકવાર મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. તો લોકસભામાં ગુજરાતની તમામ છવ્વીસ સીટો પાંચ લાખથી વધુ માર્જિનથી જીતવા માટે આ મંથન યોજવામાં આવ્યું હતું. તો બે હજાર બાવીસમાં જે રીતના વિધાનસભા ચૂંટણીમાં ગુજરાતમાં બાવન હજાર પૈકી પંદર હજાર સાતસો બૂથમાં ભાજપનું માઇનસ હતું. તો આ માઇનસ બૂથોને પ્લસ કરવા માટે ખાસ રણનીતિ પણ આ બેઠકમાં ગણવામાં આવી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં આ બેઠક યોજાઈ હતી.